દક્ષિણ ગુજરાત ફ્લાય બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી હતી સુરત કલેકટર સુરત જિલ્લાના નાના ઇટ બ્રિક્સ મેન્યુફેક્ચર અને એમએસએમઇ ઉદ્યોગકારોના પ્રતિનિધિઓ તરીકે આપણે આવેદન રજૂ કરી જણાવ્યું હતું કે હાલમાં રિલાયન્સ કંપનીના હજીરા પાવર પ્લાન્ટ ખાતેથી નીકળતી ફ્લાય એસ એજન્ટો મારફતે જ વિતરણ કરવામાં આવે છે જેના કારણે નાના મેન્યુફેક્ચરર્સને ફ્લાય એસ સમયસર કે યોગ્ય દરે મળતી નથી જેને લઈ તેઓની પરિસ્થિતિ કફોડી બની રહી છે તો વધુમાં અંગે મીડિયા સાથે વાત કરાઈ હતી અનુરાગ ભંડારી મારું નામ છે ને માલુક બધા ફ્લાય એસ મેન્યુફેક્ચરર છે સરકારનો એક પરિપત્ર આવ્યો હતો કે ફ્લાય એસ પર્યાવરણ મેન્યુફેક્ચર જેટલા બધા પ્લાન્ટ છે પાવર પ્લાન્ટ આ બધા ત્રણસો કિલોમીટરના દાયરામે પહેલા પ્રાયોરિટી આ લોકો ને આપશે બ્રિક્સ વાળાને બ્રિક્સ આપશે અને બ્રિક્સ વાળાથી નહીં લેવાય મટીરિયલ તો બીજાને આપી શકે એવું સરકારનો પરિપત્ર છે

કલેક્ટર શ્રી ને આવેદન આપવા આવ્યા છીએ કે રિલાયન્સ કંપની દ્વારા જે અગાઉ અમને ફ્લાયર્સનો જથ્થો મળતો હતો હાલ રિલાયન્સ કંપની દ્વારા અને બીજી કંપનીને જેને કંપની આપવામાં આવ્યું છે ફ્લાયસ તે પાંચસો ટકા ઉંચા દરે અમને ફ્લાયસ આપવામાં આવી રહી છે જે અમને પોસાય તેમ નથી જેથી સુરત જિલ્લામાં જે ચારસો કારખાના ફ્લાયસ બ્રિક્સનું મેન્યુફેક્ચરિંગ કરી રહ્યા છે તે બંધ થવાના આરે છે અને વીસ થી પચીસ હજાર મજૂરો મજૂરો તથા તેની સાથે સંકળાયેલા બીજા માણસોની રોજગારી પણ સંકટમાં છે